આડત્રીસ કરોડનું બજેટ કારોબારીમાં મંજૂર કરાયું. આવતા મહિને સામાન્ય સભામાં બજેટ રજૂ કરી મંજૂર કરાવાશે. આ વર્ષે બજેટનું કદ બે કરોડ વધારવામાં આવ્યું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં પાયાની સુવિધાઓ માટે પચાસ લાખની જોગવાઈ કરાઈ છે. બજેટમાં પ્રાકૃતિક ખેતી અને આયુર્વેદ પર ભાર મૂકવામાં આવ્યો છે. આ વર્ષે આવેલા પૂરને ધ્યાનમાં લઈ બજેટમાં પહેલીવાર કાંસની સફાઈ માટે ત્રીસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે.
ત્રેવીસ અને સિક્સ ત્રેવીસ પશુઓ માટેની જોગવાઈ કરેલી છે. પ્લસ દસ લાખ રૂપિયાની જોગવાઈ અમે અલગથી જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પહેલી વાર નવો હેડ ઊભો કરીને કરેલી છે. એ જ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય મળે, ગરબા વગેરે હરીફાઈ આપણી સંસ્કૃતિ દુનિયાની અંદર પ્રચલિત છે, પહેલી વાર એના માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે. પ્લસ આયુર્વેદિક દવાખાનાઓ માટે આજ સુધી જોગવાઈ નહોતા કરવામાં આવતી, સોળ લાખ રૂપિયા એવી જોગવાઈ કરેલી છે કે આકસ્મિક રીતે કોઈક દવાખાનામાં કંઈ તકલીફ પડી, આયુર્વેદિક દવાખાના જિલ્લાના છત્રીસ દવાખાના છે, એના માટે નવી જોગવાઈ કરેલી છે. એના માટે જિલ્લા પંચાયતે પૂર સંકટ માટે કાંસોની સફાઈ વગેરે કરી શકાય એ માટે પહેલી વાર ત્રીસ લાખ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરેલી છે.